પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ. પહેલું આવ્યું પોતાના ભક્તોને સુખ આપવા. તો શું કરવું જોઈએ? કૃષ્ણ પોતાના ભક્તોને સુખ નાશવંત નહીં, શાશ્વત. એટલે કૃષ્ણ ભગવાન માટે વિશ્વકર્મા પ્રભુજીએ એક અલગ ભૂમિનું નિર્માણ કર્યું, જે ભૂમિનું નામ છે વૃંદાવન. આ સૃષ્ટિની રચના પછી વૃંદાવન છે ને એ extra ordinary છે, એનો મહિમા છે. વનમ વૃંદાવનમ નામમ ગોલોકેશુ મનોહરે યત્ર વસતિ રાધિકા ગોપાંગના ગણેશ. ભગવાન વિશ્વકર્માએ વૃંદાવન બનાવ્યું કે જ્યાં કૃષ્ણ નિજ ભક્તોને આનંદ આપી શકે. ભગવાન વૃંદાવનમાં આવ્યા, નાના ગાય વાછરડાઓને લઈને. વાછરડાઓ ચરે, મિત્રો સાથે રમે, પણ હજુ એક વસ્તુ ઘટે છે. એટલે ભગવાન વિશ્વકર્માએ કૃષ્ણને વાંસળી આપી. આ વાંસળી કોણ છે કોઈને ખબર છે? વાંસળી બ્રાહ્મણ છે. જે કથા હું તમને કહી રહ્યો છું આ વિશ્વકર્માની, બ્રહ્મ વૈવર્ત પુરાણ અને વિષ્ણુ પુરાણની આ કથા છે. વાંસળી છે ને બ્રાહ્મણ છે. એક ગરીબ બ્રાહ્મણ અને એક બહુ મોટો સંપત્તિ વાળો બ્રાહ્મણ કાશીમાં રહેતો. એટલી બધી સંપત્તિ ભગવાને બ્રાહ્મણને આપેલી કે આમ ફાટીને ધુમાડી ગયો હતો. બ્રાહ્મણને આટલા પૈસા હોય નહીં, બ્રાહ્મણ કોઈ દી પૈસાવાળો હોય નહીં, કારણ કે યુગોથી આપણે સાંભળતા આવી છીએ કે એક બ્રાહ્મણ હતો એ ગરીબ હતો. સતનામની કથા મેં લખ્યું છે, ગરીબ બ્રાહ્મણ રાજા હતો, સુરવીર હતો, વાણિયો હતો, લોભી હતો, વર્ષોથી સાંભળીએ છીએ. પણ આ બ્રાહ્મણ ધનવાન. એ બ્રાહ્મણને ત્યાં એક ગરીબ બ્રાહ્મણ મહેમાન બન્યો. પેલા તો યાત્રાએ જતા તો કોઈના ઘરે ઉતારા થતા.
એટલે આ બ્રાહ્મણ યાત્રાએ ગયો કાશીમાં, પેલા બ્રાહ્મણના ઘર મહેમાન બન્યો. સવાર થયું, ગરીબ બ્રાહ્મણે સંધ્યા પૂજા કરી. પૈસાવાળા બ્રાહ્મણ, ધનવાન બ્રાહ્મણે એને સંધ્યા પૂજા કરી. એને ભગવાનને ભોગ લગાવ્યો, કાજુ, દ્રાક્ષ, બદામ, કારણ કે સંપત્તિ વાળો હતો. અને ગરીબ બ્રાહ્મણે ઠાકોરજીની પૂજા કરી, એક તુલસીનું પાન ચડાવ્યું. બેની પૂજા ક્રમ પૂરો થયો. એટલે પૈસાવાળો બ્રાહ્મણ પ્રસાદ આપવા નીકળ્યો, કાજુ, બદામ વગેરે. એટલે ગરીબ બ્રાહ્મણે પ્રસાદ લીધો. પછી આને તો તુલસીનું પાન ચડાવ્યું, એની પાસે સંપત્તિ નથી, એટલે એને પ્રસાદ વેચ્યો. તો એ બ્રાહ્મણે તુલસીનું પાન છે અડધું આપ્યું, હાલો પ્રસાદ. એટલે પેલો બ્રાહ્મણ કે આવો પ્રસાદ ભગવાનને, તુલસીનું પત્તું, પણ પ્રસાદ એ પ્રસાદ છે. જો ભાઈ, તમે ભગવાનને કેવા ભોગ ધરાવો છો એનો મહિમા નથી, કેવા ભાવથી જમાડો છો એનો મહિમા છે. જો વિશ્વકર્મા ભગવાનની સામે બાજરાનો રોટલો અને કઢી મૂકો, પછી ભાવ વ્યક્ત કરવાનો કે મારા વિશ્વકર્મા ભગવાન તમને શું કરીને જમાડું. ભાવ જે છે એ આપ્યું, ભગવાન માની લે. બ્રાહ્મણે તુલસીના પત્તાનો પ્રસાદ લીધો, ભાવથી નહીં, કુભાવથી, અને ઉપરથી નિંદા કરી. છપ્પન ભોગ એના કરતા પણ ઠાકોરજીને તુલસીનું પાંદડું વાલું છે. એક ગરીબ બ્રાહ્મણ તુલસીનું પત્તું અને પેલા એ સૂકો મોં મેવો. હવે પરિસ્થિતિ એ બની, જો ગમે એવું વ્રત તપ રહેતા હોય, પ્રસાદનો અનાદર નહીં કરવાનો, પ્રસાદ પ્રસાદની રીતે લેવાનો. કેટલી વ્યક્તિનો અનાદર ન કરાય? મા બાપ, ગુરુ, દીકરી, બેન, અને પ્રસાદ, આટલી વસ્તુનો અનાદર કરો તમને એનું ફળ વિપરીત મળશે. સતનાની કથામાં પ્રસાદ ન લીધો તો વાન ડૂબી ગયું, પ્રસાદ લીધો સૌ સારા વાના થયા. અહીં તમે જમો છો ને દરરોજ, એ પ્રસાદ જ કહેવાય, એનો બગાડ ન કરાય. ભોજનમાં ભક્તિ ભળે, ભોજન પ્રસાદ બની જાય. પિકનિકમાં ભક્તિ ભળે, પિકનિક યાત્રા બની જાય. આ પિકનિક પોઈન્ટ છે, છે ને? પણ અત્યારે આપણા માટે ધર્મસ્થાન છે, કારણ કે એમાં ભક્તિ ભળે, ભોજનમાં ભક્તિ ભળે, ભોજન પ્રસાદ. પિકનિક સ્થાનમાં ભક્તિ ભળે, યાત્રા. ઘરમાં ભક્તિ ભળે, ઘર મંદિર. વ્યક્તિમાં ભક્તિ ભળે, વ્યક્તિ ભક્ત. ભક્તિ ભળવી જોઈએ. બસ આપણે કંઈક જુદું ભળી ગયું છે, ઉપાધિ છે. ભાવથી ખાઓ, પ્રેમથી ખાઓ, ધરાઈને ખાઓ. અન્ન પારકું છે, પેટ તમારું છે, એટલું ખબર રાખજો. અન્ન પારકું છે, પેટ તો આપણું છે. મેં કીધું તું ને સવારે, આજ તો મંદિરમાં ગળદી હતી, તો એને પ્રસાદનો કુભાવથી પ્રસાદ લીધો, અનાદર કર્યો. એ ઘમંડી બ્રાહ્મણ, એનું મૃત્યુ થયું. પ્રસાદનો અનાદર કર્યો એટલે એ વાંસની યોનિમાં જન્મ્યો, વાંસ બન્યો. પછી વાંસ થાય એટલે શું થાય? જંગલમાં હોય, બહુ પવન વાય, વાંસ એકબીજા અથડાય, એમાંથી અગ્નિ જરે, જંગલમાં આગ લાગે. વાંસ યોનિમાં રહેલો બ્રાહ્મણ, એને થયું મેં એવા કયા પાપ કર્યા? જંગલમાં જન્મ્યો વાંસ તરીકે, એટલે જંગલ એનો પરિવાર થયો, એનું કુટુંબ એનો પરિવાર, કે જે પરિવારમાં રહું છું એ જ પરિવારને હું સળગાવું છું, મેં આવા કયા પાપ કર્યા હશે? આવો પસ્તાવો થયો. એટલે આ બધું કર્મના દેવ કોણ? વિશ્વકર્મા. ત્યાં ગયો કે પ્રભુ મને આવી યોનિમાં કે હું મારા ને મારા પરિવારને સળગાવું? ભગવાન કે તે અપરાધ કર્યો પ્રસાદનો, એટલે પણ આને તો હું ભગવાનની માફી માંગી લીધી અને વાંસ હતો. ભગવાને કીધું તે પ્રાયશ્ચિત કર્યું, એના માટે શું કરવું પડે? એટલે ભગવાને કીધું કે તે પ્રાયશ્ચિત કર્યું, પ્રસાદ લે એને ભગવાનનું ચરણ મળે. વાંસ કે ભગવાન મળવા જોઈએ, એના બદલે જંગલમાં હું વાંસ તરીકે ઉગ્યો. વિશ્વકર્મા ભગવાન પાસે શરણાગતિ સ્વીકારી, એટલે વિશ્વકર્મા ભગવાને એ વાંસને કાપ્યો, કાપી એમાં છેદ કર્યા, એમાં સાર કર્યા, એની વાંસળી બનાવી અને એ વાંસળી કૃષ્ણને આપી. કૃષ્ણ એ અધર એટલે હોઠ ઉપર લગાડી. જો આ બ્રાહ્મણે કુભાવથી પ્રસાદ દીધો, છતાં વિશ્વકર્મા ભગવાને એને કૃષ્ણના મુખ સુધી પહોંચાડી દીધો. જો ભાવથી પ્રસાદ દીધો હોત તો વિશ્વકર્મા એ બ્રાહ્મણને કૃષ્ણના હૃદયમાં બેસાડી દેત. ભાવે હિ વિદ્યતે દેવો. તો વાંસળી છે એ બ્રાહ્મણ છે.